નમસ્કાર, સુપ્રભાત. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ગઈકાલે આઈપીએલમાં બોલી બોલાઈ, એટલે કે ક્રિકેટરો ખરીદાયા. આઈપીએલમાં ઇતિહાસ સર્જાયો. સ્ટાર્કને ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડનો જેકપોટ લાગ્યો છે. વિપક્ષ મુક્ત સંસદ, વધુ ઓગણપચાસ સાંસદો સાથે જ કુલ એકસો ને એકતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. માત્ર સિત્યાસી જેટલા જ સાંસદો હવે બચ્યા છે. લક્કડપીઠાની જમીન પર વોર્ડ ઓફિસનો મામલો કોર્ટમાં પહોંચ્યો છે. તારીખ બાવીસમીએ મુખ્યમંત્રીના હસ્તે જ ભૂમિપૂજન થનાર છે. H one B visa holders America છોડ્યા વગર વર્ક પરમિટ વિઝા રિન્યૂ કરી શકે છે. ઉત્તર પશ્ચિમ ચીનમાં છ પોઈન્ટ બેની તીવ્રતાથી જ ભૂકંપ છે, જ્યાં એકસો ને સત્યાવીસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે, સાતસો જેટલા ઘાયલ થયા છે. ગઈકાલે આઈપીએલની હરાજી થઈ. હરાજીમાં અનેક ક્રિકેટરોના ઊંચી બોલી બોલાઈ. ફ્રેન્ચાઇઝીસ દસ જેટલી હતી, જેમાં બોતેર જેટલા ખેલાડીઓ માત્ર બસો ને ત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડ ખર્ચવામાં આવ્યા છે. જેકપોટ લાગ્યા એ તો ફાવી જ ગયા. ઉત્તર પ્રદેશનો વીસ વર્ષીય સમીર રિઝવી વીસ લાખથી બેઝ પ્રાઇસથી આઠ પોઈન્ટ ચાલીસ કરોડે પહોંચ્યો છે. રૂપિયા સામે ડોલર ફરી ઉચકાયો છે. યુરો ઉછળી એકાણુંની સપાટી કુદાવી ગયો છે. એમડી ડ્રગ્સ માટે જ ડિલિવરી કરવા આવતા ત્રણ શખ્સો કરજણ પાસેથી ઝડપાયા છે. માંજલપુર અને લાલબાગ વિસ્તારમાં બે દિવસ હવે પાણી નહીં મળે. પાણીનું કોઈક કામ ચાલતું હોવાથી જ હવે ત્યાંના લોકોએ બે દિવસ પાણીની એક મુસીબત વેઠવાની નોબત આવશે. Vadodara માં ગણતરીના દિવસોમાં જ એટલે કે ચાર નવા પોલીસ સ્ટેશનોની શરૂઆત થશે. મધ્યપ્રદેશ સરકારે લીધેલા નિર્ણય મુજબ Vadodara માં ધાર્મિક સ્થાનો પર માઇક વગાડવા અંગે નિર્ણય કરવા માંગ કરવામાં આવી છે. રહેણાંક, કોમર્શિયલ, ઔદ્યોગિક અને સાયલન્ટ ઝોન મુજબ અવાજની માત્રા નક્કી થઈ છે, પરંતુ તેનો ભંગ થાય છે. પૂર્વ મેયર અને પૂર્વ નેતા વચ્ચે તૂતુ મેમે થતા હોબાળો મચ્યો છે. ગઈકાલે પાલિકામાં એક સભા મળી હતી અને સભામાં જ પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પૂર્વ નેતા એટલે કે અલ્પેશ લિંબાચિયા વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા અને આ જે વિડીયો ક્લિપ છે તે ખૂબ વાયરલ થવા પામી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. બોગસ સિંચાઈ કચેરી બે નહીં સાત વર્ષથી ચાલુ હતી. રૂપિયા ચાર કરોડ નહીં પરંતુ એકવીસ પોઈન્ટ પંદર કરોડ નીકળ્યું છે. ખણખોદ થાય પછી સાચી સચોટ માહિતી સામે આવતી હોય છે કે કેટલા કરોડનું કૌભાંડ છે. Vadodara ના શહેબાઝ ઉર્ફે લંબુને ત્રણ પોઈન્ટ સાડત્રીસ લાખનું ડ્રગ્સ આપવા આવેલા ત્રણ જબ્બે એટલે કે ધરપકડ કરાઈ છે.
અમદાવાદમાં ઠલવાય તે પહેલા જ Vadodara માં એકવીસ લાખનો દારૂ પકડાયો છે. થર્ટી ફર્સ્ટ આવી રહી છે, અનેક જગ્યાએ સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. લોકો ડેકીમાં, ક્યાંક ને ક્યાંક ટ્રકમાં, કોઈક વસ્તુની આડમાં જે દારૂ લઈ જતા હોય છે બુટલેગરો, તે ઝડપાઈ રહ્યા છે. દર્શક મિત્રો, એકવીસ લાખનો દારૂ ગઈકાલે ઝડપાયો છે. ભદ્ર કચેરી નજીક ડીપીમાં શોર્ટ સર્કિટ થતાં જ એસઆરપીના ખાલી તંબુ સળગી ગયો છે. પાકિસ્તાન હવે આતંકીઓથી પરેશાન છે, સફાયા માટે જ અમેરિકાને એરબેઝ સોંપાશે. મુંબઈ ચેન્નાઈમાં ઓલરાઉન્ડરની ફોજ, Gujarat પાસે માત્ર ચૌદ બોલર્સ છે. સેન્સેક્સ તથા નિફ્ટીએ નવી રેકોર્ડ સપાટી દર્શાવી છે, જેમાં માર્કેટ કેપ રેકોર્ડ ત્રણસો ને ઓગણસાઠ લાખ કરોડ છે. મારા પરના આરોપ સાબિત કરે, નહીં તો રાજીનામું આપે. વારંવાર સભાનું વાતાવરણ ડહોળાય છે. ગઈકાલે પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પૂર્વ નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા. સભા શાંતિથી પતવાની જગ્યાએ કંઈક અલગ જ રીતે પતી. વિઝા કૌભાંડીઓએ જ એમએસ યુનિવર્સિટીની બોગસ ડિગ્રીઓ પણ બનાવી છે. બોગસ કાંડ ખૂબ ઝડપાય છે. વિપક્ષના વધુ ઓગણપચાસ સાંસદો સંસદની બહાર. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સ્ટાર્ક બન્યો આઈપીએલ ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી. ગઈકાલે આઈપીએલમાં ક્રિકેટરોની બોલી બોલાઈ, જેમાં સ્ટાર્ક સૌથી મોંઘો રહ્યો. અલાહાબાદ હાઈકોર્ટે બત્રીસ વર્ષ જૂના જ્ઞાનવાપી કેસની ઝડપથી સુનાવણીના આદેશ આપવામાં આવ્યા છે. ગૃહમાં હોબાળો થયો. સુરક્ષા મુદ્દે હોબાળો થતાની સાથે જ અનેક સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઓગણપચાસ વિપક્ષી સાંસદોને લોકસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદમાં સુરક્ષા મુદ્દે જે ચૂક આવી હતી તે ચૂકના વિરોધ પ્રદર્શન કરવામાં જ ઓગણપચાસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સ્વિમિંગ કર્યા બાદ શાવર લેવા ગયેલા વૃદ્ધ અચાનક ઢળી પડ્યા. કારેલીબાગ સ્થિત જે કોર્પોરેશનના સ્વિમિંગ પુલ બનાવ્યું છે ત્યાં જ એક એવી ઘટના ગઈકાલે ઘટી છે કે શાવર લેતા જ આ વૃદ્ધ જે છે તે અચાનક ઢળી પડ્યા હતા અને એમ્બ્યુલન્સમાં લઈ જતા તે તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. કોંગ્રેસના ચિરાગ પટેલ, જેઓ ખંભાતના ધારાસભ્ય છે, વિસાવદરના ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીના રાજીનામા બાદ અનેક કુતૂહલ સર્જાઈ હતી, ચર્ચા વિચારણા થઈ હતી, પરંતુ હવે ભાજપમાં ભરતી મેળો છે તેવી પણ વાત સામે આવી રહી છે. દર્શક મિત્રો, આ બોલવા પાછળનું કારણ એક જ છે કે ભારતીય જનતા પાર્ટી ખૂબ ઊંડી નદી છે. આ ઊંડી નદીમાં તરવાનું, છબછબિયા કરવાનું અનેક ધારાસભ્યો, સાંસદોને મન થાય છે. એ સ્વપ્ન હવે પૂરા થઈ રહ્યા છે. એક પછી એક, આપ પછી કોંગ્રેસ, અને કોંગ્રેસમાં હવે કેટલા આવા સંગઠનો તૂટશે હજી નક્કી નથી. લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, જોતા રહો, ઘણા બધા ગાબડા પડવાની તૈયારી છે. ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ, Vadodara માં કોંગ્રેસ કોર્પોરેટરની શસ્ત્રક્રિયા કરાશે.
આદિવાસી સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી, વિહિપના મંત્રી વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત. નેતાઓ ક્યાંક ને ક્યાંક ભાષણો દરમિયાન બાફતા હોય છે. બાફતા હોય એટલે બોલાવાય કે સ્ટેજ પર માઇક આવી જાય પછી ભાન નથી હોતું કે શું બોલવું ને શું ન બોલવું. અનેક નેતાઓના મુખે આવી ભૂલો થતી હોય છે. ધર્મની લાગણી દુભાતી હોય એ અંતર્ગત કોઈ સમાજ શાંત ના રહે, ક્યાંક ને ક્યાંક રજૂઆત કરતો હોય છે, ઉગ્ર આંદોલન કરતો હોય છે, વિરોધ કરતો હોય છે. આદિવાસી સમાજ વિશે ટીકા ટિપ્પણી કરવામાં આવી છે એ વિવાદાસ્પદ રહી છે. ત્યારે વિહિપ એટલે કે વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી અને તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં ચાઇનીઝ દોરી અને ટુક્કલ પર પ્રતિબંધ છે. આ ખેડામાં જ નહીં, સમગ્ર Gujarat માં લાગુ થાય તો આપણા સૌ માટે સારું છે. ઉત્તરાયણ આવી રહી છે. ઉત્તરાયણની અંદર ટુ વ્હીલરોમાં જે વાહન ચાલકો છે પોતાના બાળકોને આગળ બેસાડતા હોય છે. દર્શક મિત્રો, ચાઇનીઝ દોરીનો એટલો ક્રેઝ વધી ગયો છે કે ગળા કપાય તો લાગી રહ્યું છે કે એક હત્યા કરવામાં આવી છે. ચાઇનીઝ દોરીથી અનેક લોકોના ગળા કપાતા હોય છે, ઘવાતા હોય છે અને અંતે મૃત્યુ પણ પામતા હોય છે. સરકારની સાથે સાથે તંત્ર જાગે તેવી લોક માંગ પણ ઉઠી છે. ખેડામાં જ નહીં પરંતુ સમગ્ર Gujarat માં આ નિયમ લાગુ પડે તો આપણા સૌ માટે ઘણું સારું છે. નડિયાદમાં નશાકારક કેમિકલ બનાવતા યુનિટ પર દરોડા કરવામાં આવ્યા છે. નકલી સિરપ બાદ અનેક જગ્યાએ આરોગ્ય વિભાગ સતર્ક થયું છે, ચેકિંગ હાથ ધર્યું છે. ત્યાં અલગ અલગ નકલી, ડુપ્લિકેટ અને ડમી વસ્તુઓ પકડાઈ છે. દર્શક મિત્રો, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય અને તંત્ર ઊંઘતું હોય તો આ આના કરતાં બીજી ખરાબ એટલે કે બદનસીબ કોઈ બાબત નથી. અનેક જગ્યાએ આરોગ્ય તંત્ર જાગી પણ ગયું છે, તંત્ર દરોડા પણ પાડી રહ્યું છે, તે અંતર્ગત અનેક વસ્તુઓ ઝડપાઈ રહી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં સુરક્ષામાં ચૂક, વિપક્ષો ભેગા થયા એટલે કે ઇન્ડિયાનું ગઠબંધન ભેગું થયું, ભેગું થયું એટલે વિરોધ પ્રદર્શન કર્યું. ચાલુ લોકસભા હોય અને એમાં વિરોધ પ્રદર્શન થતું હોય, સ્વાભાવિક બાબત છે કે ડિસ્ટર્બન્સ ઊભું થાય, વિરોધ થવો જોઈએ. વિરોધ થયો ત્યારબાદ ઓગણપચાસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઇતિહાસમાં પ્રથમ વખત આવી પહેલી વાર ઘટના ઘટી છે કે આટલા બધા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એકસો એકતાળીસ સાંસદો એટલે કે બંને ગૃહોમાંથી એકસો એકતાળીસ જેટલી સંખ્યા બહાર આવી છે, જે લોકોને બહાર મૂકવામાં આવ્યા છે એટલે કે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મલ્લિકાર્જુન ખડગેને જ વડાપ્રધાન પદના ઉમેદવાર બનાવવા ઇન્ડિયાનો પ્રસ્તાવ. લોકસભા આવી રહ્યું છે, લોકસભામાં કોણ વડાપ્રધાન, સરકાર કોની બનશે, પ્રજા નક્કી કરશે. પત્રિકા કાંડનું ભૂત ફરી ધૂણ્યું. કેમ આવું બોલી રહ્યા છે? ગઈકાલે મહાનગરપાલિકા ખાતે જ એક સભા મળવા પામી હતી. પૂર્વ મેયર નિલેશ રાઠોડ, પૂર્વ નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા. ભારતીય જનતા પાર્ટી અને આ જ પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક અંદરો અંદર મતભેદ મનભેદ હોય ત્યારે જાહેર સભાઓમાં પણ તૂતુ મેમા જેવા દ્રશ્યો સર્જાતા હોય છે, મારાતારી થતી હોય છે, તેવા દ્રશ્યો ગઈકાલે કંડારાઈ ગયા. અને દર્શક મિત્રો, સભા જે છે તે એકદમ વિવાદાસ્પદ બની. કારેલીબાગના સ્વિમિંગ પુલમાં હાર્ટ એટેકથી એક વૃદ્ધ સ્વિમરનું મૃત્યુ નીપજ્યું છે.
રણબીર કપૂરની ફિલ્મ એનિમલ પાંચસો કરોડ ક્લબમાં સામેલ થઈ. ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ માટે દુબઈમાં ખેલાડીઓની હરાજી. ત્રણ પોઈન્ટ સાડત્રીસ લાખના મેફેડ્રોન સાથે જ કારમાં ખેપ મારતી મુંબઈની ત્રિપુટી ઝડપાઈ. વેલજી રત્ન સોરઠિયાની કામગીરી પર નજર રાખવા કમિટી બનાવવા રજૂઆત કરવામાં આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સ્ટાર્ક આઈપીએલ ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી રહ્યો છે. લોકસભામાંથી વધુ ઓગણપચાસ સાંસદો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં કુલ એકસો ને એકતાળીસ જેટલા સાંસદો સામે પગલાં લેવાયા છે. પત્રિકા કાંડ ચર્ચામાં તો તેને લઈને જલ્પેશ લિંબાચિયા પર કાર્યવાહી કરવામાં માંગ કરવામાં આવી હતી, ત્યારે ફરી એકવાર તે મુદ્દે જ પૂર્વ મેયર અને શાસક પક્ષના પૂર્વ નેતા વચ્ચે ઉગ્ર બોલાચાલી ગઈ સભામાં થઈ છે. કોરોનાનો નવો વેરિયન્ટ કેટલો ખતરનાક છે, જે એન વનના લક્ષણો અગાઉ કરતાં કેટલા જુદા છે, તો ડરવાની જરૂર નથી. આ કોરોનાનો ભય ગણીએ તો પણ ચાલે. ક્યાંક ને ક્યાંક બેવડી ઋતુ છે, તેને લઈને વાયરલ ઇન્ફેક્શનો વધી રહ્યા છે, પરંતુ સાવચેત રહેવાની જરૂર છે. કોંગ્રેસનું ખંભાતી તાળું ખુલ્યું. ચૂંટાયાના એક જ વર્ષમાં ચિરાગ પટેલનું એમએલએ પદથી રાજીનામું. હાઈટેક એજ્યુકેશનની ઓફિસમાંથી બોગસ માર્કશીટો, ડિગ્રી અને સર્ટિફિકેટ મળી આવ્યા છે. નકલી કચેરી કૌભાંડ, બે પૂર્વ પ્રયોજના અધિકારી સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી હેડ ઓફિસ પાછળના વ્હાઇટ હાઉસ પાસે બે યુવકોએ દારૂની ખાલી બોટલો ફેંકી છે. જે જગ્યાએ વિદ્યા આપવામાં આવે છે એ જ જગ્યાએ દારૂ પકડાય છે. કિશનવાડીમાં પિતા પુત્ર ઉપર ચાકુથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ડેડિયાપાડા કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અરજી ફગાવી છે અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટેનું એક સૂચન પણ કરવામાં આવ્યું છે. લોકલ બોય હાર્દિક પંડ્યા ટી ટ્વેન્ટીમાં ભારતનો ચોથો સક્સેસફુલ કેપ્ટન છે. આઈપીએલની હરાજીમાં બીસીએના શિવાલિક શર્માની મુંબઈ ઇન્ડિયન્સ દ્વારા જ પસંદગી કરવામાં આવી છે.